સર્કલ પર ટ્રાફિક જામ ન થાય અને અકસ્માત ન થાય તે માટે માધાપર પોલીસની સરાહનીય કામગીરી. માધાપર પોલીસ દ્વારા સર્કલ પર ટ્રાફિક જામ ન થાય અને અકસ્માત ન થાય તે માટે સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું. બે દિવસ પહેલા એક મહિલાનો અકસ્માત થયો, જેમાં મહિલાનું મોત થયું હતું. એ અનુસંધાને પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જેથી કરી કોઈ જીવલેણ અકસ્માત ન થાય. સ્ટોરી કિરણ ગોરી.